Junagadh જિલ્લાના સાસણગીરમાં સિંહ દર્શન માટે આવતા પ્રવાસીઓને સાસણ જંગલ સફારીમાં સિંહ જોઈ લીધા બાદ બીજા એવા કોઈ સ્પોર્ટ્સ ન હોવાને કારણે પ્રવાસીઓ સીધા સોમનાથ કે દીવ જતા હોય છે. તેને ગીરમાં વધારે રોકાણ થાય તે માટે જ ગીરની મુલાકાત લેવા માટે વધારે પ્રવાસીઓ આકર્ષાય, સાસણ અથવા આસપાસના સ્થળે રોકાણ થઈ શકે તે માટે ગુજરાત રાજ્ય સરકાર પ્રવાસન નિગમ દ્વારા ગ્રેટર ગીર પ્રોજેક્ટ અંતર્ગત જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી એમ કુલ ત્રણ જિલ્લાઓમાં નવ જેટલા ટુરિસ્ટ પોસ્ટ વિકસાવવાની પ્રોજેક્ટને સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી છે અને આ માટે કુલ અંદાજે સિત્તેર કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી અને તેનું ટેન્ડરિંગ પણ થઈ જવા રહ્યું છે. પ્રવાસન નિગમ દ્વારા વિસ્તારને ગ્રેટર ગીર તરીકે ઓળખવામાં આવે, તેનું વિકાસ માટેની રૂપરેખા પણ તૈયાર કરવામાં આવે. ત્રણ જિલ્લા કલેક્ટર સાથે પ્રવાસન નિગમના અધિકારીઓ સાથે સ્થળની મુલાકાત લઈને આખો પ્લાન સમજાવી સમગ્ર પ્રક્રિયા આગળ વધારી રહ્યા છે. ત્યારે હાલની પરિસ્થિતિ સાસણગીર ખાતે આવતા પ્રવાસીઓ સિંહ દર્શન કર્યા બાદ દેવળિયા જાય છે, દીવ ફરવા જાય છે. સિંહ દર્શન માટે સાસણ આવતા પ્રવાસીઓ માટે માંડ એકાદ દિવસ ફરી શકાય તેવા સ્થળો સાથે પ્રવાસન નિગમ સ્થળોની વિકસાવવા જઈ રહ્યું છે. બધા સ્થળો સાસણ અથવા ત્યાંથી સોમનાથ કે દીવ જતી વખતે પ્રવાસીઓને રસ્તામાં આવતા હોય છે. પ્રવાસીઓ ત્યાં રોકાઈ સેલ્ફી કે ફોટા વિડીયો શૂટ કરી શકે તે બીજું જ નહીં, ત્યારે આવા સ્થળોને વિકસવાની પ્રવાસીઓની ગીરની તરફ આકર્ષવા માટે હાલ સરકાર કટિબદ્ધ બની છે, જેથી કરી સ્થળોનો વિકાસ થશે, ત્યાં સ્થાનિક લોકોને રોજગારી મળી અને અંતર્ગત જિલ્લાની ત્રણ સ્થળોનો સમાવેશ થઈ જવા રહ્યો છે. બાદલપુર ડેમ, રામટેકરી, જુનાગઢની અંદર મલણકા ડેમ સાથે ત્રણ સ્થળોનો સમાવેશ થઈ રહ્યો છે. પ્રવાસીઓ વધુ સમય પર પસાર કરી શકે છે. જરૂરિયાત મુજબ ડોમ, પાર્કિંગ, સનસેટ પોઈન્ટ સહિત રૂમ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પણ, બાળકો માટે રમતગમતના સાધનો, વોચ ટાવર, કોટેજ, બેઠક વ્યવસ્થા, આકર્ષક શિલ્પ કે પ્રતિમા, ટોયલેટ બ્લોક, ફુવારા, ખાણીપીણી કે સેવોનિયરની દુકાનો પણ, ઓપનર એર થિયેટર, પાણીનું વહેણ, ત્યાં ઘાટલોટ રેલિંગ, પાકા રસ્તા સહિતના કામો કરવામાં આવનાર હોવાનું તંત્ર દ્વારા જાણવામાં આવ્યું છે.
ગ્રેટર ગીર યોજના અંતર્ગત જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના નવ જેટલા સ્થળોને હાલ સિત્તેર કરોડથી વધારેના ખર્ચે પ્રવાસન વિભાગ દ્વારા ડેવલપિંગ કરવાની વાત આવી છે. ત્યારે આપણે આવી પહોંચ્યા છીએ બાદલપુર ડેમ ઓઝત બે ખાતે, કે જેનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. હાલ દ્રશ્યોમાં બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. હાલ જે આ દ્રશ્યો જે જોઈ શકે છે, આ જગ્યા ઉપર જે છે અંદાજિત બે કરોડ અડતાલીસ લાખ ત્રીસ હજાર સાતસો ને આઠ રૂપિયાના ખર્ચે આ જગ્યા પર સિટિંગ એરિયા બનાવવાની વાત છે. તેની સાથે સાથે હાલ જે જુનાગઢ જિલ્લાના ત્રણ સ્થળો આવેલા છે તેમાં રામટેકરી, વિસાવદર, જુનાગઢ, ત્યારબાદ માલણકા ડેમનો પણ આ કરોડોના ખર્ચે વિકાસની વાત આવે છે. ત્યારે સાસણ ગીર જે છે તે વિકાસના એક પ્રવાસન સ્થળ આવેલું છે, તેને વિકસાવવાની સાથે સાથે જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના પ્રવાસનને પણ વેગ આપવા માટે થઈ હાલ રાજ્ય સરકાર દ્વારા આ જે પ્રવાસન સ્થળો છે, નવ જેટલા સ્થળો છે તેને હાલ ડેવલપિંગ કરવાની વાત કરવામાં આવી છે, જેથી પ્રવાસનને વેગ મળવાની સાથે સાથે એક દેશ વિદેશોમાંથી આવતા જે લોકો છે, મોટા પ્રવાસીઓ છે, જે છે ટુરિસ્ટ ટુરિઝમને લઈને જે ગીર સોમનાથ અને જુનાગઢ જે વખણાઈ રહ્યું છે તેને હાલ પ્રવાસનમાં વેગ મળશે. આની સાથે સાથે જે આજુબાજુના ગામડાઓ આવેલા છે, જે સ્થળો આવેલા છે તે સ્થળોને પણ અનેક સુવિધાઓનો લાભ મળશે. Bhavik Joshi, India news, Junagadh.
જી સર.
રાજ્યમાં પ્રવાસનના વિકાસ માટે રાજ્ય સરકાર ખૂબ પ્રયત્ન કરતી હોય છે અને એના ભાગરૂપે રાજ્ય સરકારે જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ આ ત્રણ જિલ્લાઓમાં એક ગ્રેટર ગીર પ્રોજેક્ટ હાથમાં ધર્યો છે. કોન્સેપ્ટ એવો છે કે જ્યારે પ્રવાસી સાસણ આવતો હોય તો સાસણમાં સફારી કરે, ત્યારબાદ એની પાસે એક્સપ્લોર કરવા માટેના બીજા ઓપ્શન પણ ઊભા કરવામાં આવે અને આથી આ ત્રણેય જિલ્લામાં થઈને કુલ નવ અલગ અલગ સ્થળો પસંદ કરવામાં આવ્યા છે કે જેનો આગામી સમયમાં વિકાસ કરવામાં આવશે. આ નવ સ્થળો પૈકી ત્રણ સ્થળો જુનાગઢમાં છે. એમાં બાદલપુર ડેમ સાઇટ ડેવલપ કરવામાં આવશે, માલણકા ડેમ સાઇટ છે એ ડેવલપ કરવામાં આવશે અને રામટેકરી વિસાવદર તાલુકામાં છે એને ડેવલપ કરવામાં આવશે. ગ્રેટર ગીર પ્રોજેક્ટ અંતર્ગત એક વોટર સર્કિટ બનાવવામાં આવશે, જેથી ત્રણેય જિલ્લાઓમાં જે ડેમ સાઇટ છે, વોટરફોલ સાઇટ છે એને કનેક્ટ કરવામાં આવશે અને એનો વિકાસ કરવામાં આવશે. સાથે સાથે લોકોની આસ્થા જોડાયેલી છે એવા પુરાતન જે મંદિરો છે એવા જ સાઇટનું પણ ડેવલપમેન્ટ કરવામાં આવશે, જેથી પ્રવાસી જ્યારે પણ સાસણ આવે તો પોતાની અહીંની જંગલ સફારી પૂરી કરી અને આ તમામ જે આજુબાજુના સ્થળો છે ત્યાં એ જઈ શકે છે અને એનો લુત્ફ ઉઠાવી શકે છે. આ સ્થળોએ જવા માટેના જે ટ્રાન્સપોર્ટની સુવિધા પણ છે એના માટે પણ અત્યારે કામ ચાલુ રહ્યું છે. સાથે સાથે એ જે સાઇટ છે એમાં બેઝિક ફેસિલિટી જેવી કે પાર્કિંગ છે, ટોયલેટની ફેસિલિટી છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે, આવા પ્રકારના એમાં ડેવલપમેન્ટ થવાના છે. અને આ સમગ્ર પ્રોજેક્ટ માટે અત્યાર સુધીમાં રાજ્ય સરકારે લગભગ સિત્તેર કરોડ રૂપિયા જેટલો એ સેન્કશન પણ કર્યું છે. આ તમામ સ્થળો છે એની અમે પણ પ્રવાસન વિભાગના અધિકારીઓ સાથે મુલાકાત લઈ રહ્યા છે, સાથે સાથે લોકોને પણ આમાં જોડી રહ્યા છે, કારણ કે આપ જાણો છો કે પ્રવાસનનો વિકાસ થશે અને મોટી સંખ્યામાં જ્યારે પ્રવાસીઓ આવશે ત્યારે એનો સૌથી વધારે ફાયદો જે સ્થાનિક છે એ લોકોને મળવાનો છે, કારણ કે એમાં એની રોજગારી પણ જોડાવાની છે અને પ્રવાસનની સાથે સાથે એમનો પણ વિકાસ થવાનો છે.
જી.
મારું નામ બળવંતભાઈ ધામી છે. અહીં હું માલણકા ડેમના કાંઠે અમારો એક રિસોર્ટ આવેલો છે, વિશાલ ગ્રીનવુડ અને વિશાલ લોટ્સ ઇન. આજે સરકારે એક યોજના મૂકી કે જેમાં ગ્રેટર ગીર, જેમાં સિત્તેર કરોડથી વધારે રૂપિયા ફાળવેલા છે. આ સિત્તેર કરોડ રૂપિયાથી બાવીસ કરોડ રૂપિયા માત્ર માલણકા ડેમની આજુબાજુના વિકાસમાં વાપરવાના છે. તો આનાથી અમારા માલણકા, કેનેડીપુર અને અંબાડા આ ગામના વિકાસમાં ઘણો મોટો ફેર પડશે અને એનાથી ઘણાને રોજગારી મળશે. આ સાસણમાં આવતા તમામ પ્રવાસીઓને પણ એક નવું સ્થળનું આ જોવા માટે આવશે અને એનાથી નાના નાના ખેડૂતોને પણ વધારે રોજગારી મળશે. આ માટે અમે માન્ય શ્રી વડાપ્રધાન શ્રી અને ભૂપેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માની છીએ. હોટલ એસોસિએશન પણ આભાર માને છે, અહીંના સ્થાનિક લોકો પણ એમનો આભાર માને છે.
જી.
મારું નામ ચિમનભાઈ કનુભાઈ અમરેલિયા છે. હું માલણકા ગામનો રહેવાસી છું. અહીંયા જે સરકારનો પ્રોજેક્ટ આવ્યો છે, ગીર ગેટર યોજના, જે સરકાર અમલવારી કરવા માગે છે, તો એ અમલવારી કરે તો મધુવંતી ડેમની આસપાસના વિસ્તારો જેવા કે માલણકા, કેનડીપુર અને અંબાડા, આ ત્રણ પણ ત્રણ ગામનો સારો એવો વિકાસ થશે, ટુરિઝમ એરિયા વધશે. ત્યારબાદ ખોડિયારમાંના ટેમ્પલ આગળ જો સનસેટ પોઈન્ટ બનાવી શકે તો બેસ્ટ સનસેટ પોઈન્ટ પણ બની શકે એમ છે. ત્યારબાદ અહીંથી અમારે માલણકાથી બિલકુલ સાસણ નજીકનો એરિયા થતો હોય તો માલણકાની આસપાસના એવા બે ત્રણ પોઈન્ટ મળે એવા છે કે જ્યાંથી સફારીનો પોઈન્ટ પણ થઈ શકે છે. અને આવું બધું ધ્યાને લઈ અને સરકારશ્રી જો અમલવારી કરે અને આવો સારો એવો પ્રોજેક્ટ લઈને આવ્યા છે તે બદલ અમે સરકારશ્રીના આભારી છીએ.
ડેમ મેંદરડાનો મોટો મોટો ડેમ.
જી. તમારું નામ?
મારું નામ જબલિયા મંગરુભાઈ સાદુરભાઈ છે. મારું ગામ માલણકા છે. હું માલણકા ગામ પંચાયતના સરપંચ તરીકે છું ત્યાં. અને અમારા ગામમાં જે આ ગીરનો પ્રોજેક્ટ આવ્યો છે સરકારનો, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારનો, તે અમારા આજુબાજુના ગામ કેન્દ્રીપુર, અંબાડા અને માલણકાને આમાં બધા ટુરિઝમમાં બહુ મોટો ફાયદો છે. અને આ માલણકાના મોટામાં મોટો ડેમ છે મધુવંતી, તે ટુરિઝમ માટે બહુ મસ્ત પેલેસ બની શકે છે.
એનાથી શું ફાયદો છે તમારા લોકોને?
આજુબાજુના લોકોને ઘણી રિસોર્ટ છે, ગામના લોકો નાની ખાતેદાર છે, તો એ લોકોને પણ આમાં ઘણો ફાયદો થશે. રોજી રોટી ને બધું ઘણું બધું મળે છે.